અંજો ઈચ્છા પૂરી ન થતી હો તો કોઈ સંકેત નથી કે મૌત ક્યાં રહીએ બવવા રૂથઈને વાલો આવિઓ રે લું બવવા રૂથઈને વાલો આવિઓ રે લું લીધું છે કાઈ શકું બાઈનું ભગવાન બધાની ઈચ્છાઓ ને ભગવાન બધાની કામનાઓ ને સિદ્ધ કરનારા છે એટલે ગોપીઓ કહે છે કે હે પ્રભુ તમે કાંત કામદમ છો ગામડાની શકુબાઈ ઘરના કામ કરે સાસુ સસરા એટલો ત્રાસ આપે પણ છતાં પણ એ બધો જ ત્રાસ સહન કરતા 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 પરમાત્માનું ભજન કરતા કરતા એક જ ઈચ્છા થાય કે મને એક વાર દ્વારિકાની યાત્રા થઈ જાય મને એક વાર સંગ સંઘ મળી જાય અને આ બાજુ ભગવાન સાંભળે મેં હંમેશા કહ્યું છે કે તમારા અંતરમાં જાગૃત થયેલી ઈચ્છાઓ તમારા મનમાં બોલાયેલી પ્રાર્થનાઓ આ જગતનો કોઈ વ્યક્તિ સાંભળે ન સાંભળે ચિંતા ન કરતા તમારા મનમાંથી અંતરમાંથી નીકળેલી પ્રાર્થના મારો હરી સાંભળે છે કદાચ તમે આવા લાઉડ સ્પીકરમાં ન બોલો કદાચ તમે સૂરમાં ન હો છતાં પણ તમારા અંતરમાંથી નીકળેલો ભાવ એ ભગવાન સાંભળે છે શકુબાઈ ની એક જ ઈચ્છા હતી મને કૃષ્ણ મળે મને મને ભગવાનના દર્શન થાય મને પ્રભુ ના દર્શન થાય સવારે ઉઠી ત્યાંથી કામે ચડાવે સાસુમાં અને છેલ્લે સાસુમાના પગ દબાવી અને પછી જવાનું અને જવાની ભગવાનને ખબર પડી શકુબાઈ ને જાત્રાએ જવું છે ગામ માંથી એક સંઘ જતો હતો સાસુમાને કહ્યું સાસુમાં તમે જો હા પાડો ને તો હું દ્વારકાના દર્શને હું ઓલો સંઘ જાય છે ને ભેગી જાઉં અને સાસુમાં બગડ્યા અને આ તો પેલાના સાસુમાની વાત છે વાત જ નથી આ તો પેલાના સાસુમાની વાત છે જવાની ચોખ્ખી ના પાડી દીધી અને એ તો પેલાની શકુબાઈ હતી એટલે માની ગઈ કે જ હતી એની શકુબાઈ અત્યારની શકુબાઈ તો સાસુ ને કઈ જાય આવું ને ત્યાં આ ઠામ વાસણ કરી નાખજો કેમ હકા બહુ દાદ કર્યા હે અને સકુબાઈ ને ના પાડી દીધી ખબરદાર નામ લીધું છે તો કોઈ દિવસ ચોખ્ખી ના પાડી દીધી હવે સકુબાઈ ઘરના કામ કરે પણ મન તો એનું એમ જ હતું એલો સંઘ વયો જશે નહીં થશે સંઘ વયો જશે શું થશે જે દિવસે સંઘ નીકળવાનો તો સવારે અને એ દિવસે સકુબાઈ બરાબર ઘરના માટલાઓ લઈ અને ગામના પાદર પાણી ભરવા ગયા અખિલ બ્રહ્માંડનો નાયક કદાચ નરસિંહ મહેતાના પિતાજીના શ્રાદ્ધ કરવા માટે નરસિંહ મહેતા બનીને આવે તો એમાં કઈ નવાઈ નથી

પ્રભુ તમે છો ભગવાન અરે પણ મારી સાસુ પાણી ભરાવે છે છાણ વાસિતા કરાવે છે રસોઈ કરાવે છે અને છેલ્લે છેલ્લે થાકી જાય છે ને તો એ મારી પાસે છેલ્લે પગ દબાવડાવે છે ભગવાન કહે છે જરાય ચિંતા કરવામાં એ બધું અમે કરશું પણ તમે જાત્રા કરો પણ એક વાત યાદ રાખો આ વાત કોઈ ને કેતા નહિ શકુબાઈ તો રાજીના રેડ થઈ ગયા હો આ બાજુ શકુબાઈ જાત્રામાં દ્વારકા ગયા અને આ બાજુ ભગવાન ત્રણ લોક નો અધિપતિ ઠાકોરજી પોતે સ્વયં શખુબાઈ નું રૂપ લઈ અને શકુબાઈ ના ઘરે પાણીના બેડા લઈને આવે છે છાણ વાસીદા કરે છાણ કરે ઘરના પાણી ભરે રસોઈ બનાવે રસોઈ બનાવીને બરાબર સાસુ સસરાને જમવા બહેર્યા ને તો એક કોળિયો ખાધો ને બીજો કોળિયો ખાધો સસરા એ તરત પૂછ્યું આ શકુબાઈ રસોઈ બનાવી છે આટલો બધો ફેરી કે રસોઈ તો બહુ મીઠી કરી તો શકુના સાસુ સાસુ કેમથી કરી

ગોવાળિયાઓને ભગવાને જયારે પોતાના હાથથી માખણ આપ્યું ને બધાને અને છેલ્લે એક ગોવાળિયો બાકી રહી ગયો ગોવાળિયો કહે છે કનૈયા મને આપ ભગવાન કહે છે હવે તો ઠીબડીમાં કઈ છે જ નહીં તને આપું શું મારે તને આપું શું અરે તું ગમે તેમ કર કનૈયા મને આપ અને મિત્રોમાં તો હોય જ તું કરવા કરવાના ભગવાન કે છે આમ જો એક કામ કર કરીમાં તો છે નહીં અમારા હાથમાં છે અમારા આંગળા તું ચાટી જાય એટલે કામ થતે અને ગોવાળીઓ ભગવાન નો હાથ પકડીને જ્યારે એ હાથમાં ચૂંટેલું દહીં જ્યારે એ ચાટતો તો ત્યારે મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો આજ દધી મીઠો મીઠો મદન ગોપાલ એસો સ્વાદ કબહુ ન ચાખીઓ આવો સ્વાદ હજી ક્યારે ચાખો જ નથી ભગવાન નો પ્રસાદ મળે ને તોય આમ અહો થઈ જાય છે ભગવાન સતનારાયણ ની કથામાં જઈએ અને એ બેનો એ રસ એ પ્રસાદ બનાવ્યો હોય એ પ્રસાદ ખાઈએ અને ઘરે મહેમાન આવ્યા હોય અને મહેમાન આવ્યા હોય તો રસોઈમાં એ શિરો બનાવી એ ખાઈ ગમે તેટલા તમે એમાં તમે ડ્રાય ફ્રૂટ નાખો ને તો એ સત્યાર્ણ ભગવાનને જે પ્રસાદમાં શીરો હોય એવો શિરો તો ન થાય ન થાય ને ન જ થાય ત્રિવેદી સાહેબ આજે ભગવાને બીજી વાર મુલાકાત કરાવી તે દિવસે હરિદ્વારમાં પ્રજાપતિ સાહેબને ત્યાં ગમે તેટલા તમે મેવા નાખો પણ ભગવાનની કથામાં જે પ્રસાદ થયો હોય એવો પ્રસાદ તો ન જ થાય કારણ ભગવાનની કથા ચાલતી હોય એ સમયે આપણા મનની અંદર એટલો ભગવાન પ્રત્યેનો ભાવ હોય આપણે સુંદર મજાના આમ રસોઈ બનાવતા બનાવતા ઠાકોરજી પ્રત્યેનો ભાવ વ્યક્ત થયો હોય ને એટલે ભાવ ભળ્યો હોય એમાં અને ભાવ ન ભળે ત્યાં સુધી રસોઈ હારી ન થાય

હું દુર્યોધન ના રાજ્યમાં હતો અને દુર્યોધન નું અનાજ મારા પેટમાં વૃત્તિ એટલે ખરાબ થઈ બરાબર સાડા બાર વાગ્યા હોય અને પતિ ગામમાંથી આવે ને એક બે બ્રાહ્મણ ને લેતા આવે હારે એક બે બ્રાહ્મણ ને હારે લેતા આવે અને આવીને કઈ સાંભળ્યું ગોર બાપા આવ્યા છે શીરો બીરો બનાવો કઈ શું કે વેલું ન કહેવાય તઈ અત્યારે છે કીધું હાલ આ આ ગોર બાપાએ બાર વાગે નવરા થયા પણ આ જગ્યાએ પિયર માંથી ભાઈ ભાભી બે વાગે આવ્યા હોય તો એ બાર હોટલમાં સરસ મજાના પીઝા અને બર્ગર બધું ખાઈને આવ્યા હોય અને તોય આવે શું કે નાના હું રસોઈ બનાવી જ નાખું છું અરે નાના એમ અત્યારે થોડું ભૂખ્યું કેટલો ભાવ હોય કારણ આવ્યા છે ગોરબા ઘરના કે ભાવહી વિદ્યતે દેવો ભાવ ભાવહી કારણ ભાવ હોય છે તો સકુબાઈ ના સસરા હતા એ બરાબર પૂછે એના ઘરવાળાને આ રસોઈ બહુ મીઠી થઈ આજ તો સકુબાઈ ની હાહુ કઈ ઈ એમને નથ થઈ માર પડ્યો ને એટલે થઈ છે આંગળા ચાટી ગયા હો સકુના સસરા તો ભગવાન જ્યારે સાંજનું બધું કામ પતી ગયું સાસુ સસરા સુઈ ગયા એટલે એના પગની સેવા કરવા ગયા આવું ઘણા દિવસ ચાલે ભગવાન છાણ વાસીદા કરે હો છાણવા સીધું કરે કરે બબે ત્રણ ત્રણ બેડા લઈ અને ગામમાં પાદરે જાય તમે કલ્પના કરો ખાલી આંખો બંધ કરીને ઈ કૃષ્ણ બાઈ બન્યા હશે ત્યારે હાલ્યા હશે તો બીજી નારીઓ શું કરતી હશે એની પાસે પદમણી નાર હાલ ભૂલી જાય ને એવી હાલ હાયલા હશે એકવાર કૃષ્ણ આવ્યા હલાયેલા છે એક વાર ભગવાન મહાદેવ આવ્યા હાલલા છે જ્યારે જોવા ગયા હે પાર્વતી તમે મને સ્ત્રી બનાવો પણ મને રાસલા જોવા લઈ જા જે ભગવાન શિવ રાસલાણી કથાને એ રાસલાની લીલાને જોવા માટેની જંકના કરે એ રાસલાની કથા તમે આટલી સુલભતાથી સાંભળી લ્યા છો કલ્પના તો કરો તમે કેટલા ભાગ્યશાળી છો એ રાસ પંચા નહીં અંતર્ગત તમારું ભાગ્ય મોટું થયું ભાગ્ય બડો તો રામ ભજ બડો કછુ કછું તારું ભાગ્ય સારું હોય તો તું રામને ભજી શકે અને તારી પાસે જો કઈ સારું આવેલું હોય તો તું કોઈકને આપી શકે તું કોઈક ને આપે અને આ બાજુ શકુબાઈ જે મૂળ હતા જે સંઘ માં ગયા હતા ઈ શકુબાઈ કરતા લઈને એવી ધૂનો ગવડાવે એવી ધૂનો ગવડાવે એની હારે લેલા બધા પેલા સંતો હોતે હતા ઘણા બધા ગામના લોકો હતા બધા નાચી ઉઠાવો અદ્ભુત એને એ કીર્તનો ગવડાવ્યા છે સંઘ જયારે થી પાછો આવ્યો ગામના પાદરમાં સંઘને પહોંચવાની જગ્યા આવી ને આ બાજુ ભગવાને કીધું કે હાલો હવે પાછા જાય પાણી ભરવા કારણ જો બે શકુબાઈ ઘરે ભેગી થાય તો માથા થાય થાય ભગવાન પાણી ભરવા ગયા અને ગામના પાદરમાં સકુબાઈને ઓલા સંઘમાંથી બોલાવીને કીધું અહીંયા આવો આ લ્યો પાણીના બેડા આ ભરીને હવે તમે ઘરે જાઓ હવે હું મારા ઘરે જાવ હું મારા ઘરે જાવ પણ જતા જતા ભગવાન એટલું કહ્યું સકુબાઈ ધ્યાન રાખજો આ આપણા બેની વચ્ચે રહેવું જોઈએ ભલે પ્રભુ શકું ભાઈ તો આનંદ આનંદ થઈને ઘરે ગયા એક બે દિવસ ગયા એક મારા આવ્યા ફરતા ફરતા આવીને સાસુને કે ભાગ્યશાળી છો તમને હું દીકરાની વહુ મળી છે એવી ભગવાનની ભગત એવી ભગવાનની ભગત અને એ એક વખત ધૂન ગવડાવે અને કોઈ નાચે નહીં એવું બને જ નહીં ઓલી દોહી આંખું ફાટી ગઈ આ મારી વહુ ક્યાં ગાવા ગઈ એક મિનિટ મેં જવા દીધી એ મહારાજ શું કહો તમે અરે હા તમને સાચું કહું તમારી શકુબાઈ અમારી એ સંઘમાં આવી હતી હવે રેવા દો ને આવું ગોળા ફેંક મારી શકુવાયા ઘરે કામ કરતી હતી તમે ન્યા હારી શકુ ક્યાંથી ભાડી ગયા આવી મહારાજે જાગ કરી નાખ્યો બધું